સંભળાવી ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે દર પૂનમે આમ તો અશ્વિનરામ મહારાજ આવો સત્સંગ ભજનનો કાર્યક્રમ દર પૂનમે રાખતા હોય છે, પણ સતને સાયા ઘણી, અસતને આપે નહીં, અજો કે ઓલવાણી કોઈ ટાઢી તાપે નહીં. પ્રભુભાઈ, સતને સાયા ઘણી, રૂપિયાના ઢગલા થઈ જતા હોય, પણ સત્યવાણી, સત્યવાદ, સત્ય વક્તા, રંજન સભા, કુશલ હિત દિન કાજ, દિલ કા બડા ઓર બેપરવાહ, એનું નામ હાચા સંતને કવિરાજ. જેને આ મોઢા માથે દાબી દે એનું નામ સંત કહેવાય. સંત में और પારસ में બડો અંતરો જાન. અરે પારસ તો લોહે કો પંચ કંચન કરે, સંત કરે આપ સમાન. હે? અને આ સંતોની ઘણી વખત કેટલી નિંદા ટીકા થતી હોય, પણ સંત છે ને એ સત્ય છે મિત્રો, અને સત્ય એ જ ઈશ્વર છે. હે, આ આખા સૌરાષ્ટ્રના તમે દાખલા લઈ લો મિત્રો. આ અમારા અશ્વિન મહારાજને મેં વાત કરી ને કે સતને સાયા ઘણી, પણ પૂનમ આવે ને તો માથે દેણું કરે ને પાછો એ પ્રસંગ ઉજવે અમારા હંસાબા મહારાજને. પછી ભલે મોહન થાળ બાકી રહી જાય, પણ સતને સાયા ઘણી, અસતને આપે નહીં. હે મિત્રો, જતીને સતી સુપાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા. હે, સાચા સંતોની કિંમત અત્યારે છે નહીં, કારણ કે એ કળયુગનો પ્રભાવ છે મિત્રો. હે, આપણે એ વિચાર કરો કે આ લુહાર જ્ઞાતિમાં અમારા લોયણમાં થયા હોય આટકોટના પાદરમાં, અને જામ ખંભાળિયાનો એ રાજવી એ લાખો એના પ્રેમમાં પાગલ થયો હોય, પણ બાપા લોયણમાંનું રૂપ, ઓહો હો. ઘણા એમ કહે ને કે રૂપ અને ગુણ તો રજવાડાના ઘરે જ હોય, પણ એક લોયણમાં લુહારના દીકરાના બાપા રૂપ હતા ને રૂપના અંબાર ઠેઠ જામ જોધપુરમાંથી લાખો લાંબો થયો આટકોટ. અને લોયણમાંના હક પણ નક્કી થયા. અમારા ગામડાની પડખે એક રોજકા ગામ હોય ભાલનું, અને રોજકાના વીરજી લુહારના દીકરા હારે લગ્ન નક્કી થયું અને જાન આવી, પણ મારા ગામના સીમાડે, મારા ગામના નાની વાવડીના સીમાડે, રામદાસ રૂખીના ગોધાવટાના સીમાડે, અને અમારા આ પ્રકાશ સાઉન્ડ વાળા પ્રભુભાઈના ખહના સીમાડે બાપા, રેફડાના પાદરમાં ઈ બાપા વીરજી લુહારના દીકરાને જેની હારે લોયણમાંના લગ્ન કરવાના હતા ને, એને લાખાએ ધડથી મસ્તક જુદું કર્યું હોય. પ્રેમમાં પાગલ દો બાપા, રોયણમાં રૂપાળા હતા, પણ એને ખબર નથી કે એની માથે સમરથ ગુરુ કોણ છે. આવા જ્યારે આ.
આવા સંતોના પારખા થયા હોય. અને અમારા મૂળદાસ મહારાજ એમ કહેવાય લુહાર જ્ઞાતિના, એ ઉમાના આમોદરા ગામના, અને ભઠ્ઠીમાંથી લુહાર એમના બાપુએ બેહર્યા 12-13 વર્ષની ઉંમરે, પણ એ બાપા લાકડા તેથી કોલસાય નહીં હો. અને એ કુવાડા, એ ધારિયા, એ બધું રાપુ ટીપતા હોય અને લાકડાની લીલા લાકડાની ભઠ્ઠીઓમાં જીવડા તડ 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 આમ વળે ને તા તો બાપા અમારા મૂલદાસ મહારાજનો જીવ ઊંચો થઈ જાય. ઓહો હો, આ એક શેર અનાજને કારણે તે કોટી બાંધા કરમ હે. એક શેર અનાજ માટે થઈ આ જીવતને મારી નાખવાની. અને બાપા એ મૂળદાસને એમ કે આનો ધંધામાં મન લાગતું નથી એટલે હટદનીના લગ્ન કરી નાખ્યા વેલી બે હારે, પણ તોય બે માના ટક્યા નહીં. એ આમ તળાજા બાજુના ઝોલાપુર એક કડબીના ખેતરમાં બે માના હાથી રહી ગયા મૂળદાસ મહારાજ. સદગુરુ મહારાજની જય. અને ક્યાંય હાથીપણામાં ટક્યા નહીં, કારણ કે સંતનો જીવ. પાછા વિયાઈ ગયા જુનાગઢની ગીરની બધી કંદરાયું ફેંકી નાખ્યો, પણ કઈ સદગુરુની પ્રાપ્તિ ન થઈ બાપા. અને કહેવાય છે ફરતા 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 ગોંડલ નદીના પાદરમાં આવ્યા છે, ગોંડલી નદીના. ત્યાં એક ખખડધજ હાકળવાળો બાપુ બેહે, હે, જેનું નામ જીવણસિંહ રાઠોડ હોય. 2.5 મણની તો હાકળ કેડે બાંધે બાપા. એનું નામ પછી બધાએ લોહ લંગરી રાખેલું. એને સદગુરુ ધાર્યા હો મૂલદાસ મહારાજે. અને મૂલદાસ મહારાજે બાપા એ અમરેલીના પાદરમાં ઠેબી નદીની કાંઠે બાપા ઝૂંપડી બાંધી હો. એમ કહેવાય કે એક દી રત્ના નામની એક બ્રાહ્મણની દીકરીને કોઈ અસામાજિક તત્વના દ્વારા બળજબરીથી કુંવારા કલંક લાગ્યા હોય અને એ મૂલદાસ મહારાજના આશ્રમમાં બાપા કૂવો પૂરવા આવ્યા હો. ઝાલર તાણે આવીને ઉભા રહ્યા છે, કૂવામાં પડવાની તૈયારી કરે અને મૂલદાસ મહારાજ બરોબર આમ આરતી ઉતારે, પણ આરતીનો ઘા કરી અને મૂલદાસ મહારાજ ધડા, એ દીકરી, એ બેટા, અને બાવડું પકડી લીધું. શું છે બેટા રત્ના, શું છે? કે બાપુ જીવવામાં હવાજ નથી અને મરી જવામાં હવાજ નથી. જો જીવું તો કલંક કોનું છે એનું નામ દઉં તો મારા કુળનો નાશ થઈ જાય, અને કદાચ હું જીવું ને તો હું આ મરેલી જ માનવાની. તેથી બાપા એ સમર્થ પુરુષ, મેં વાત કરી ને કે સંતને આવો પારસ મેં બડો અંતરો જાન. તું ચિંતા ન કરીશ, તારે કોઈ તને પૂછે ને કે આ બધું શું છે, કે મૂલદાસ મહારાજનું પાપ છે. આ સંતો દીકરીઓના આબરૂ માટે એનું આળ પોતાની માથે લઈ લે, એને સંત કહેવાય. અને એ ગાળામાં બાપા આ અમરેલી પ્રજાએ આ આળ માથે લીધા પછી મૂલદાસ મહારાજનો આખો આશ્રમ હળગાવી દીધો હોય, હે? અને પછી ધીરે ધીરે ખબર પડે ને કે આ મૂળદાસ મહારાજ તો મહાન છે, ત્યારે વળી પાછા આખું અમરેલી એને પગમાં પડ્યું ને પાછા લાવ્યા. અને બાપા 104 વર્ષની ઉંમરે કડે ધડે અમરેલીના ટાવર ભર બજારમાં આવી અને મેં નિર્મલદાસજી મહારાજ આખા પરગણાને ભેગું કર્યું કે હું એક આ અમરેલીના પાદરનો એક લોહારનો દીકરો, મારી કંઈ ભૂલ થઈ હોય, હવે મારે જવાની ગતિ થઈ છે. 104 વર્ષની ઉંમરે કડે ધડે સંતોને, ભક્તોને, પ્રજાને ભેગી કરી રૈયતની પાગલ માફી માગી અને ટાવરના અમરેલીની બજારમાં બાપા 104 વર્ષની ઉંમરે જેણે બેઠા બેઠા જીવ છોડી દીધો, એના ગુણ ગાવા માટે મિત્રો આપણે ભેગા થયા છીએ. એવા સંતોએ પોતાનું પોતાનું કંઈક બલિદાન આપ્યું છે, સમર્પણ આપ્યા છે. એવા સંતો માટે આજે આજે એકત્ર થયા હોય અને હું અશ્વિન મહારાજને વંદન કરું, એમના ફાધર કેશવરામ મહારાજના જીવનને વંદન કરું. અમારે હામા બેઠા માં ભલે ઉગા ભાન ભાન તુવારા ભામણા મરણ જીવન લગ માણ રાખો કાશ પરાઉત, એવું જેનું સુરજબા નામ હોય બાપા, એ હું સુરજબાને આ બેઠા બેઠા વંદન કરું છું કે અશ્વિન મહારાજ અને હંસાબાને તમે જે હીર આપ્યું છે બાપા, પુણ્ય પુણ્ય સંતોને ભેગા કરે, પોતાની સત્સંગ વાણીનો લાભ આપે એવા માતા પિતાએ વંદન કરું છું. કારણ કે બાપા માયું તો દુનિયામાં પાર નથી, અત્યારે 64 તો જોગણિયું છે, હે? પણ બાપા એ સૂરજમાની તોલે કોઈ નો આવે હો, સૂરજમાની તોલે મીઠા મધુને મીઠા મેહુલા, એથી મીઠી મોરી માત જનનીની જોડ સખી નહીં જડે. અમારો બોટાદ કર કહેતો હોય બાપા, ક્યાંય જાય તો જાયશો નહીં, ચોટીલા ન જાતા, પાવાગઢ ન જાતા, કોઈ દેવ દેવીના ચરણમાં તમારે નમવાની જરૂર નથી. એક તમારા માતા પિતાના ચરણમાં બાપા વાંકા વળો ને પગે લાગો ને અને એને સમયસર પાણીનો કળશો લઈને ઉભા રહ્યો ને, તમારું જીવન સાર્થક થઈ જાય ભલામણ. હે, આ માં છે, આ જનેતા છે. એક ગાય એક અવની તરુવર જળ ત્રિયા સરળ સાબજો હૈયા, આ તો જણશું જતનિયા. ભલામણ આ તો જતન કરવાની વસ્તુ છે બાપા. હે, આવા સરસ જયદેવ બાપાના ચતુર્થ નિર્માણ તિથિ બાપા. એ જયદેવ બાપા એ તો ભૂખા કાઢી નાખેલા હો. 4 પ્રોગ્રામ મેં જયદેવ બાપા ભેગા કર્યા છે, 4 કાર્યક્રમ બાપા. અને 115 વર્ષની ઉંમરે આફ્રિકામાં જઈ નેરોબી શહેરમાં સત્સંગ કરતા કરતા જેણે દેહ છોડી દીધો હોય એની ચતુર્થ નિર્માણ છે મિત્રો. આ જયદેવ બાપા એ હતા અમારા વિજાપુરના. હે, 115 વર્ષે તો આફ્રિકામાં જઈને સત્સંગ કરતા. એવા સંતોના સાનિધ્યમ જેને શરણું લીધું છે બાપા.
બાપા સંતવાણી દૂર બધા બેઠા છે. અમારે બેન સેજલબા એવું સરસ ભજન ગાય છે, બહુ સારા વાણી કરે છે. તો સેજલબાને વિનંતી કરું, સેજલબા આપ પધારો સંતોની વાણી લઈ. અને મને વિશ્વાસ છે કે એકથી એક ચડિયાતા બધા ભાઈ બહેનો આપણને સંતોની વાણી સંભળાવશે. સાંભળજો, પણ સાંભળેથી કંઈ વળવાનું નથી, એને જીવનમાં ઉતારજો મિત્રો. જે I don't speak out for the show. તમે જીવનમાં જો તમારું ઉતારો નહીં ને બાપા, આ નિરાયત મહારાજે આ વાત કરી છે, હે? અને કશું કરવાની નથી જરૂર. પંચશીલને પાળી લો. જુગાર, ઝારી, ચોરી, માંસાહાર, મદિરા, આને છોડી અને જીવન જીવો બાપા. તમે આખી જિંદગીમાં જો કોઈ દિવસ દુઃખી થાવ તો હું તમારો ગુલામ થઈ જાઉં બાપા. અને એક અનીતિ ન કરવી. અનીતિનો એક રૂપિયો ઘરમાં આવશે ને તો ભવિષ્યમાં તમારા સંતાનના 1000 રૂપિયા લઈને જશે. એક રૂપિયો અનીતિના ઉપાર્જનનો ઘરમાં નો આવે. અને સાચા સાચા સંતો, સાચા સાધુઓ, એનું શરણું સ્વીકારો. કારણ કે સંતો છે ને, આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પસરંત, જગમાં દો જનમિયા એક અગરબત્તીનો બીજો સંત. સંતની સુવાસ ખૂણામાં બેઠા બેઠા આવે બાપા. એવા સાચા સંતોનું શરણું, સાચા સદગુરુનું શરણું સ્વીકારી લેજો. બેન સેજલબાને વિનંતી કે સેજલબેન ચૌહાણ એમને મનગમતી વાણી લઈને આવે. સેજલબેન ચૌહાણ.